કેવો દુખાવો થતો તમને સાયટિકામાં?
દુખાવો સાહેબ, અરે હું સૂતા સૂતા જમતી હતી.
ઓહો,
બેન જમીએ નથી શકતી.
બરોબર.
હા,
પાણી પેશાબ માટે જવું હોય તોય ન જઈ શકો?
એટલી તકલીફ પડતી હતી ને, બહુ તકલીફ પડતી પેશાબ પાણી કરવામાં, રોવાઈ જવાતું.
હા, બરાબર. રોવાઈ જવાતું? બરોબર છે. રહેમતબેન, શું તકલીફ હતી તમને?
સાહેબ, પગની તકલીફ હતી, સાયટીકા વા હતો.
સાયટીકા વા હતો.
હા, બાર મહિના થયા.
કેટલા વર્ષથી થયું હતું? બાર મહિનાથી, બરોબર છે. ક્યાંથી આવો છો રહેમતબેન તમે?
અમે વાંકાનેરનું ગામડું છે રાણકપર, અહીંયાથી.
હા, પૂરું નામ શું રહેમતબેન તમારું?
હિંમતબેન અબ્દુલભાઈ માથકિયા.
બરાબર છે. તો રહેમતબેન, તમે જે સાયટિકાની તકલીફ હતી એ એકાદ વર્ષથી શરૂ થઈ હતી, બરાબર ને?
હા,
તો પછી તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
અમે સાહેબ ડૉક્ટર ઘણા બતાવ્યા, મોરબી, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, રાજુલા.
બરાબર. આશરે કેટલા, પંદર વીસ ડૉક્ટર બતાવ્યા હશે?
હા, પંદર પંદરક ડૉક્ટર બતાવ્યા.
પંદર ડૉક્ટરને બતાવ્યું હતું, બરાબર.
હા,
તો પછી એના પછી આપણી હોસ્પિટલની જાણ તમને વાંકાનેરથી અહીંયા બસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલથી કઈ રીતે જાણ થઈ તમને?
અમને આ મોબાઈલના વિડીયાથી જાણ આવી.
વિડીયોથી જાણ થઈ હતી. તો પછી વિડીયોમાં જેવી રીતે સાયટિકાના બધા દર્દીને સારું થતું હતું એવું તમને સો ટકા સારું થઈ ગયું?
સો ટકા સારું થઈ ગયું.
બરાબર છે. અને જે તમારે અહીંયા આવ્યા તો તમારે જે પંચકર્મ થયું, તમારું જે નિદાન કર્યું, આપણે તમારી દવા આપીને તમને સો ટકા સંતોષ?
હા હા, સો ટકા સંતોષ.
બરાબર છે. તો કયો રહેમતબેન, કેવો દુખાવો થતો તમને સાયટિકામાં?
દુખાવો સાહેબ, અરે હું સૂતા સૂતા જમતી હતી.
ઓહો,
બેન જમીએ નથી શકતી.
બરોબર.
હા, બીજું અરે આગળ પાછી જરાય આમ થઈ જ નહીં, ખાટલામાં સૂતા સૂતા જ રહેતી હતી.
બીજું, કેટલા સમયથી?
એ તો આઠક મહિના એમને એમ રહ્યું.
સાવ સૂતા સૂતા જ રહેવું પડે, હલનચલન જરાય ન થાય?
સાવ સૂતા સૂતા, હા, જરાય નહીં ને, ખાટલામાં ઊભાય ન રહી શકી,
હા હા, બરાબર. કામકાજ તો થાય જ નહીં કાંઈ.
કામકાજ નહીં, બેહી ન શકું, કાંઈ વસ્તુ નહીં.
ઓહો. અને દુખાવો એટલો બધો વધારે થતો?
બહુ અતિ થતો હતો.
તો આવડા પંદર પંદર ડૉક્ટર અલગ અલગ તમે ગામના નામ કીધા, એ બધી જગ્યાએ ડૉક્ટરને બતાવતા તો શું નિદાન કરતા ડૉક્ટર તમારું?
ડૉક્ટરનું કહેવું એમ થતું કે તમને આ સાયટીકા છે, અમુક એમ કે આ તમારે નસમાં ઇન્જેક્શન દેવા જોઈશે, બધા નોખું નોખું કહે સાહેબ.
હમ ઓપરેશનનું કીધું હતું પછી તમને
ઓપરેશનનું છેલ્લે રાજકોટ વાળાએ કીધું હતું.
ઓપરેશન કરાવવું પડશે એમ ને?
હા, ઓપરેશન કરાવવું જોઈશે.
તો પછી તમે જે છે એ અલગ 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 પંદરેક ડૉક્ટર દવા લેતા તો શું દવાની ગોળીઓ ખાવી પડતી તો રાહત થતી કે ન થતી કંઈ?
ના, રાહત થતી જ નથી સાહેબ.
એ
જે હતી ને એની તલાબતનું હતું, દવા પીતા એક જરાય ફેર રહેતો નહોતો.
દુખાવાની ગોળી ખાતા તોય નહીં, ગોળી ખાતા તોય રાહત ન થતી.
દુખાવાની દવા ખાતા રાહત નથી થતી. ના, ગોળી રોજ હવારે હોય બે, સાંજે એક હોય.
કેટલી ગોળી ખાવી પડતી રોજની? બરાબર.
હા,
સાથે તમને ડાયાબિટીસ છે બેન?
ડાયાબિટીસ છે, બીપી છે,
બરાબર. તો એ બેની દવા ચાલુ રહેતી ને આ ચાલુ રહેતી, બરાબર છે.
એ ચાલુ, આ ચાલુ.
તો દુખાવો એટલી અતિશય વધારે થતો તો ઊભા રહેવામાં, બેસવામાં, ઉઠવામાં કાંઈ ન કરી શકતા?
કાંઈ કરી જ ન શકું, ખાટલામાં બસ સુવાનું, સૂતા સૂતા જમવાનું, એટલી વારે બેહવાનું નહીં.
હમ. એટલી વારે બેસી ન શકો, જમો એટલી વારે ન બેસી શકો, પગમાં ખાલી પણ ચડી જતી બહુ,
ના ના ના, પગમાં ખાલી ચડતી ત્યાં.
અને હાલવાનું તો શક્ય જ ન બનતું ને, આમ જરાક જરાક હા, પાણી પેશાબ માટે જવું હોય તોય ન જઈ શકો.
ના ના, હાલી આમ ઊભી જ ન, ખાટલામાંથી ઊભી જ ન થઈ શકું સાહેબ. એટલી તકલીફ પડતી હતી ને, બહુ તકલીફ પડતી પેશાબ પાણી કરવામાં, રોવાઈ જવાતું.
હા, બરાબર, રોવાઈ જવાતું. બરાબર છે. તો ઘરના બધા કંટાળી ગયા છે એમ ને આ રોગથી?
ઘરના કંટાળી, હવે અમે બે માણસ છે, બચ્ચા છે નનકા નનકા, સાસુ સસરા કોઈ છે નહીં,
તો બધાનું તો બધાને કામ હેરાનગતિ થાય એમ ને, કાંઈ કામ જ ન થઈ શકે.
બધાને. હા,
પછી તમે આપણી હોસ્પિટલમાં આવ્યા તો આપણે પંચકર્મ સારવાર કરીને ત્રણ મહિના આજે દવા ચાલી, બરાબર?
ત્રણ મહિના થયા સાહેબ.
કેટલા ટકા સારું લાગે તમને?
મને અત્યારે સોએ સો ટકા સારું છે.
બરાબર. તો પછી જે ડૉક્ટરોને બતાવતા તો ડૉક્ટર આપણે પંદરેક ડૉક્ટર બતાવ્યા હશે તમે, તો રિપોર્ટમાં અને એમાં કેટલો ખર્ચો થઈ ગયો હશે? પહેલાં તમે આશરે કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
સાહેબ. બારક મહિનાથી આ પગ દુખે છે, અમે એક લાખ રૂપિયા નાખ્યા.
ઓહો, બરાબર.
હા,
શું ડૉક્ટરો શું કહેતા, ઓપરેશન કરવું પડે છેલ્લે એમ કીધું હતું?
ડૉક્ટરે ઇન્જેક્શનનું કહે ચાર હજાર, કોઈ છ હજારનું ઇન્જેક્શન આવે, પછી ઇન્જેક્શન થતા એ ન થાય તો ઓપરેશન કરાવવું જોવે.
હમ, બરાબર. તો તમે ઓપરેશનથી ડરી ગયા હશો ને?
હું તો ડરી નથી જઈ, પણ એમને ના પાડી હતી. મેં તો ઇન્જેક્શન દેવાની હા પાડી હતી અમદાવાદ, અને એના પપ્પા કહે ના, અત્યારે ઇન્જેક્શન નથી દેવરાવું, કે આપણે ખમી કે.
હા હા, બરાબર. હા,
દુખાવો એવો થતો હતો સાહેબ, એટલે આપણને તો હા સહન નતો થતો દુખાવો.
સહન ન થતો એમ ને? આપણી પાસે અહીંયા આવ્યા ત્યારે કેવો દુખાવો હતો
તો હું ગાડીમાં સૂતા સૂતા આવી હતી વાંકાનેરથી.
વાંકાનેરથી અહીંયા એમ ને?
હા,
પછી આપણે પંચકર્મ સારવાર કરી એ દિવસથી જ રાજી રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયું?
એ દિવસથી જ રિઝલ્ટ. અમે અહીંથી પછી જમવા ગયા હતા ને અહીંયા બેઠા બેઠા ખુરશી અમે જમી એ દિવસે છે.
એ દિવસથી જ એમ ને? એટલે પહેલા દિવસથી જ રિઝલ્ટ ચાલુ થઈ ગયું હતું, બરાબર છે.
હા હા, પેલા દિવસથી.
અને સાયટિકામાં તમે આજે ત્રણ મહિના દવા થઈ તો હવે તમે શું હાલી ચાલી ઉઠવા બેસવામાં કેવું લાગે?
કોઈ તકલીફ નહીં, બધુંય સારું,
બધું હાલચાલ ઉઠવા બેસવા બધું કરી શકો?
બધુંય કરી શકું.
બરાબર છે. તો અને બીજું તમે મને કીધું કે તમારા સુગરનો કંટ્રોલ આવવાનો થઈ ગયો, શરીરમાં સુધારો થયો, વજન ઘટ્યું, એમાં કેવા શું શું ફાયદા થયા?
હા હા, એમાંય સુગર હવે બીપીમાં ફેર પડી ગયો, ડાયાબિટીસમાં નોર્મલ થઈ જાય, વજન ઘટ્યો નવ કિલો.
બરાબર છે. અને શરીર એકદમ સ્ફૂર્તિમાં લાગે, એમ લાગે ને કે જાણે દસ વર્ષ નાનું થઈ ગયું?
હા, એકદમ પૂર્તિમાં હો, દુખાવો હતો જ નહીં. હા,
હા, દસ વર્ષ શરીર નાનું થઈ ગયું એવું લાગે ને?
નાનું થઈ ગયું એવું.
બરાબર. હાલવામાં, ઉઠવામાં, બેસવામાં બધું કામ કરી શકો છો હવે?
બધુંય કામ કરી શકું, વજન વાળું કરીએ છે, નીચે બેસીને જ જમીશું, બધુંય કરીશું.
વજનવાળું કામ એ કરી શકો, નીચે બેસીને જમી શકો છો, વાંકા તળે કામ કરી શકો છો, બધું કરી શકો છો એમ ને?
હા,
તો ક્યારે ક્યારે એમને તમને લાગતું હતું કે દેશી દવાથી એટલું જલ્દી ફાયદો થશે?
ના, આવું લાગ્યું તો નહોતું સાહેબ હો, દેશી દવાથી જલ્દી રિઝલ્ટ મળી ગયું.
બરાબર ને? તો એટલું જલ્દી રિઝલ્ટ મળ્યું એમ ને? સાયટીકા તો હવે કાંઈ ખબર જ નથી ને કે લાગે કે?
ના, એ કોઈ ખબર જ નથી, દુખાવો હતો એ કાંઈ ખબર જ નથી.
બરાબર છે. ખરેખર રહેમતબેનને જે સાયટિકાની સમસ્યા હતી એમાં ખૂબ જ પ્રમાણમાં નર્વ કમ્પ્રેશન હતું, એટલે નર્વ કમ્પ્રેશન ખાલી પાંચ એમએમ હતું. અને એમઆરઆઈના રિપોર્ટ્સ પણ આપણે જોયા કે પાંચ એમએમ નર્વ કમ્પ્રેશન હતું અને નર્વ કમ્પ્રેશનમાં મોટે ભાગે માત્ર ને માત્ર ઓપરેશનની જરૂર પડે, જેમાં આયુર્વેદથી એટલું સરસ રિઝલ્ટ મળ્યું. એનું એકમાત્ર કારણ એ છે કે આપણી પંચકર્મ સારવાર સચોટ રીતે પંચકર્મ સારવાર થાય તો સાયટિકામાં સો ટકા રિઝલ્ટ મળે છે. જેનું ઉદાહરણ રહેમતબેન છે કે જેણે પંદર અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હતા અને આપણી પાસે આવ્યા ત્યારે એનું પેન એટલું બધું વધારે હતું કે ઊભા જ નહોતા રહી શકતા અને આપણે એ જ દિવસે જ એમને પંચકર્મ સારવાર આપી હતી. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો રહેમતબેન, તમારા જેવા ઘણા એવા દર્દી હશે બિચારા કે જેને સાયટિકાની એવી તકલીફ હશે કે જે આ પ્રોબ્લેમ હશે, તેને તમે આપણી હોસ્પિટલની સારવાર માટે તમે શું કહેશો?
અમે તો સાહેબ સારું જ કહીને હોસ્પિટલની સારવાર માટે અમને ફાયદો થઈ ગયો છે, એટલે આપણે તો બીજા લોકોને એ જ કહેવાય ને અમને અહીંયાથી સારું થઈ ગયું.
બરાબર છે. હમ બરાબર. વાંકાનેરના તમારા ઘણા બધા દર્દી મારી પાસે આવતા હોય છે, તો અહીં વાંકાનેરના દર્દીઓ માટે તમે શું કહેશો?
વાંકાનેરના દર્દીને આપણે એ જ કહેવાનું કે અમને અહીંયાથી ફાયદો થઈ ગયો છે.
તમારો ધક્કો વસૂલ થયો ને ટૂંકમાં?
અમે અહીંથી દવા લઈ ગયા ને સાહેબ, પછી અમારા ગામના એ દસ જણા આવ્યા મારું જોઈને, બધાને સારું છે.
હા, એ બધાને સારું છે ને?
અને અત્યારે બે જણાનું ભેગા લાવી છું.
બરાબર છે. ખાસ કરીને મેઇન વસ્તુ એ છે કે સાયટિકામાં કોઈ પણ રીતે ઓપરેશન કે ઇન્જેક્શન અપાવતા પહેલાં જો આયુર્વેદ સારવાર કરવામાં આવે તો ખૂબ સરસ પરિણામ મળતું હોય છે, જે રહેમતબેનને મળ્યું. અને આયુર્વેદમાં આ રોગ એ વાત વ્યાધિ છે, શરીરમાં વાયુ વધવાને કારણે થતો રોગ છે ને જેવો વાયુનું આપણે ટ્રીટમેન્ટ કરીએ એટલે તરત જ એમાં ફાયદો થતો હોય છે. અને સાથે સાથે જે છે એ ખાસ એ કહેવાનું કે આપણી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. બેન, તમે આપણી દવા ક્યારે ગરમ પડી?
ના સાહેબ, ગરમ નથી પડી.
બીજી દવા તમને કેટલી ગરમ પડતી?
બીજી દવા મારે હારે ડાયાબિટીસની, બીપીની ચાલુ છે, આ દવા ચાલુ છે, તોય કાંઈ ગરમ નથી પડી.
કોઈ આડઅસર, કોઈ નુકસાન, ગરમ નહીં, બરાબર છે?
ના, આડઅસર કાંઈ નહીં.
એટલે ખાસ તમને એ પણ કહેવાનું કે ઘણા લોકો એવું માનતા હોય કે દેશી દવા ગરમ પડે, આયુર્વેદ દવા ગરમ છે. આયુર્વેદ દવા ગરમ ક્યારેય નથી પડે. જો તમારું નિદાન સાચું ન થાય ને તો જ તમને આયુર્વેદ દવા ગરમ લાગી શકે.
આપણે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એમાં નિદાન એકદમ સચોટ હોવાને કારણે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો પછી ભલે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, તમે ઓનલાઈન લેતા હો કે પછી તમે હાથે કોઈ આયુર્વેદ દવા કરતા હો, જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એ આયુર્વેદ સારવારમાં નિદાન એકદમ સો ટકા સચોટ હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે અમારી સારવાર જે છે, જો તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ છો અને તમે માનો છો કે તમને દવા આયુર્વેદની ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રહેમતબેન, તમારી જેટલી બધું સારું થયું, હાલચાલ એટલું બધું સુધરી ગયું, હવે તમે બધું પ્રકારનું કામ કરી શકો છો, બરાબર છે?
બધું પ્રકારનું.
અને તમે વિચાર કરો કે પંદરેક ડૉક્ટર બદલાવ્યા હતા, બરાબર?
પંદર બદલાવ્યા.
લગભગ એકાદ લાખ જેવી દવા કરી નાખી, કેટલાય રિપોર્ટ કરાવ્યા હશે, કેટલી ગોળીઓ ખાધી હશે રોજની, બરાબર?
લાખ રૂપિયાની થઈ ગઈ. હા, એમઆરઆઈ કરાવ્યા.
પણ જેટલું તમને આપણી દવાની ત્રણ મહિના ફાયદો થયો છે એટલી દવા કોઈ લાગુ પડી?
ના સાહેબ, એટલી ક્યાંય અમને ફાયદો નથી થયો. અહીંયા જે ફાયદો થયો દવાથી એટલો ક્યાંય થયો નથી.
હમ હમ અને બીજું બીજું બધું બોનસમાં એમ કે શરીર પહેલાં કરતાં સુધરી ગયું એમ ને, ને સુગરે કંટ્રોલ આવી ગઈ.
હા, શરીર સુધરી ગયું, Sugar control.
તો રહેમતબેન, તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદની દવામાં શ્રદ્ધા વધે, એને ખબર પડે કે આયુર્વેદ દવાથી એટલો સારો ફાયદો થાય છે, એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં નાખી શકીએ?
નાખી શકીએ.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. લ્યો.